હિન્દુ ધર્મમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારબાદ ધાર્મિક વિધિઓ સાથે મૃતદેહના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. દેશના તમામ શહેરો અને ગામડાઓમાં સ્મશાન હોય છે. કેટલીક જગ્યાએ નાના તો કેટલીક જગ્યાએ મોટા. જો કે આજે દેશના સૌથી મોટા સ્મશાન વિશે વાત કરીશું, જ્યાં ચોવીસ કલાક ચિતાઓ સળગતી રહે છે. અમે જે સ્મશાન ઘાટની વાત કરી રહ્યા છીએ તે બનારસમાં આવેલું છે અને જે જગ્યા પર ચિતાઓ સળગે છે એનું નામ છે manikarnika ghat. અહીં એક દિવસમાં અંદાજે ત્રણસોથી વધુ ચિતાઓના અંતિમ સંસ્કાર કરાય છે. બનારસને કાશી અને વારાણસી તરીકે પણ ઓળખાય છે. આ ભારતનું સૌથી જૂનું શહેર છે એવું માનવામાં આવે છે. બનારસમાં કુલ ચોર્યાસી ઘાટ છે, જેમાંથી સૌથી મોટો ઘાટ manikarnika ghat છે. દુનિયામાં ભલે ગમે તે થતું રહે, પરંતુ manikarnika ghat પર ચોવીસ કલાક કોઈને કોઈ જગ્યાએ ચિતા સળગતી રહે છે. manikarnika ghat વિશે એવું કહેવાય છે કે અહીં વ્યક્તિના અંતિમ સંસ્કાર થાય છે, તેનો આત્મા મોક્ષ પામે છે અને આ જ કારણ છે કે ભારતના દૂરના વિસ્તારોમાંથી પણ ઘણા લોકો તેમના અંતિમ ક્ષણો માટે અહીં આવવા ઈચ્છે છે. manikarnika ghat પર હંમેશા ચિતા સળગવાને લઈને ઘણી વાર્તાઓ પ્રચલિત છે. એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે manikarnika ઘાટને માતા પાર્વતીએ શ્રાપ આપ્યો હતો કે અહીંની અગ્નિ ક્યારેય નહીં બુઝાય. એના કારણે જ અહીં ચોવીસ કલાક સળગતી ચિતાઓનો મંજર જોવા મળે છે.